હેલ્મેટ નહીં તો કચેરીમાં પ્રવેશ નહીંના આદેશનું પાલન ન કરનારા કર્મચારીઓ સામે આરટીઓ દ્વારા દંડનીય કાર્યવાહી. અરવલ્લી જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી નિમિત્તે એઆરઓ અધિકારીની ટીમ દ્વારા અરવલ્લી જિલ્લા સેવા સદનના મુખ્ય ગેટ ખાતે હેલ્મેટ અને સીટબેલ્ટની ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં દ્વિચક્રીય વાહન પર હેલ્મેટ વિના અને કારમાં સીટબેલ્ટ પહેર્યા વિના કચેરીમાં પ્રવેશ કરતા વાહન ચાલક કર્મચારીઓ સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાહન ચાલક કર્મચારીઓ હેલ્મેટ અને સીટબેલ્ટ પહેર્યા હોય તેવા લોકોને ગુલાબનું ફૂલ આપી સન્માનિત અને હેલ્મેટ નહીં તો કચેરીમાં પ્રવેશ નહીંના આદેશનું પાલન ન કર્મચારીઓમાં જાગૃતિ લાવવાનો આરટીઓ અધિકારીની ટીમ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં પણ લોક જાગૃત અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા ડ્રાઈવ યોજવામાં આવશે તેવું આરટીઓ અધિકારીએ જણાવ્યું હતું.
સાહેબ, તમારું નામ, પરિચય આપજો.
BB Rawat, RTO inspector, Modasa. આજ રોજ રોડ સેફ્ટી કેમ્પેન અંતર્ગત જિલ્લા સેવા સદન ખાતે સીટબેલ્ટ અને હેલ્મેટની સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી હતી, સ્પેશિયલી ગવર્મેન્ટ કર્મચારીઓ માટે, તથા અન્ય ડોક્યુમેન્ટની ચકાસણી પણ કરવામાં આવી હતી, જેમાં સીટબેલ્ટ અને હેલ્મેટ ના પહેરેલું તથા અન્ય ડોક્યુમેન્ટ ન હોય તેમને ઈ ચલાન આપવામાં આવ્યા હતા. તેમજ જે વ્હીકલ ડ્રાઈવરો કાયદાનું પાલન કર્યું હોય તેમજ સીટબેલ્ટ હેલ્મેટ પહેરેલા હોય તેમને પુષ્પગુચ્છ અર્પણ કરી તેનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ રોડ સેફ્ટી કેમ્પેન 45 45 દિનનો પ્રોગ્રામ છે, જે અંતર્ગત આજે આ જિલ્લા સેવા સદન ખાતે સ્પેશિયલ એન્ફોર્સમેન્ટ ડ્રાઈવ યોજવામાં આવી હતી અને આગામી દિવસોમાં રોડ સેફ્ટી કેમ્પેન અંતર્ગત વિવિધ શાળાઓમાં જઈ રોડ સેફ્ટી અંતર્ગત વિવિધ માર્ગ સલામતીના પ્રોગ્રામો કરવામાં આવશે, તેમજ માર્ગ સલામતી રેલી યોજવામાં આવશે અને સ્કૂલોમાં વિવિધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.